જય માતાજી મિત્રો, હજી પણ એક ભાઈબંધ આપણી સાથે જોડાઈ ગયા છે. શું નામ છે ભાઈ તમારું? સવજીભાઈ છે એમને. ક્યાં કચ્છથી તમે આવો છો ને? ને આ હાકર કેટલા કિલોમીટર, કેટલા કિલોની છે? 10 કિલોની મિત્રો હાકડ છે અને એ ભાઈ કચ્છથી માતાના મઢ આશાપુરામાં ચાલીને જાય છે. ચંપલ તો પહેરા છે, પણ ભાઈ જોઈ લો, ચંપલમાં પાટાપિંડી બાંધ્યા છે એમ. સોજા છે ને ફરફોલા છે, નાના નાના પાણીના ગુબ્બારા જેવા ભરેલા છે એમ. ને ભાઈ આટલે આ માનતા છે કે કઈ વસ્તુ માનતા છે ને? કેટલો ટાઈમથી? કઈ વાંધો નહીં, હાલતા રહો, હાલતા રહો. કેટલા વર્ષોથી છે? પોરથી છે એમ ને? એટલે 2 વર્ષ થયા ને તમારા, આ બીજું વર્ષ ચાલુ છે. હાકર લઈને કે આ હાકર પહેલી વખત છે એમ ને? એટલે આમ માનતામાં, એટલે આમ તમારા ભાઈના છોકરો આવે એવી. હા, જો ભાઈ, કેમ કે મા આશાપુરા મા ઉપર એટલો વિશ્વાસ છે ને બધાને કે ભાઈ જો માતાના ઉપર કંઈ શ્રદ્ધાથી કંઈ વસ્તુ માની લ્યો ને તમે, તો કંઈ અશક્ય નથી એમ. ને તમે જો કંઈ પણ ઈચ્છા માને પ્રગટ કરો છો કે ભાઈ આવી રીતના હું કંઈ અન્યથી માતા કંઈ ઓલું તો ન થાય, પણ એમ કે એક પ્રેમથી, એક ભાવથી, શ્રદ્ધાથી ને આવી હું માનતા રાખે છે એમ માણસો. તો આપણે બધા દિલથી આભાર માનીએ આ ભાઈનો કે એટલો ટાઈમ આપ્યો ને માતાજીને પ્રાર્થના કરીએ આપણે કે આ ભાઈની બધી જ મનોકામનાઓ એ પૂરી કરે એમ. બોલો આશાપુરા માત કી જય. જય માતાજી મિત્રો, તમને તો ખબર જ છે કે અહીંયા અમારા ગ્રુપમાં ઝાઝા લોકો છે, પણ અમે વધારે ભેગા રહીએ છીએ ચાર જ જણા. એક હેમંતભાઈ, પછી બીજા છે વિશ્વાસભાઈ ને ત્રીજા નંબર ઉપર છે વિશાલભાઈ ને હું ચોથો. હા, તો અત્યારે અમારે આવ્યા છે વિશાલભાઈની ફેમિલી આવીશ, વિશાલભાઈની ફેમિલી આવીશ ને ગામના બધા લોકો છે, ઘણા ખરા આવ્યા છે. જો ગાડી લઈને આવ્યા છે, એટલે આશાપુરામાના દર્શન કરવા આવ્યા છે. થાયકા નથી ને ગાડીમાં બેહી બેહીને? જો, અને અમારા મોટા ડેસરના ધના બાપુ પણ છે, જે પૂજારી છે. બાપુ જય માતાજી. બરોબર.
પ્રસાદી
પ્રસાદી છે ભાઈ, પ્રસાદી. બોલો આશાપુરા માત કે જય માતાજી મિત્રો, અત્યારે 12 વાગી ગયા છે, 12, 12:30 વાગી ગયા છે. અને એક સરપ્રાઈઝ વાળી વાત કહું કે અમારા ગામના અને મોટા ડેસર ગામના અહીંયા અમારા છે બધા આવી ગયા છે.
તમને માતાજી પીગાડે હો બાપા, લે બાપા, લઈ લો માડી.
થાકી નથી ગયા ને હાલીને?
નહીં હો, નહીં થાકી નથી. જો ઝઝરા બે પડ્યા છે, ફૂટી ગયા.
ક્યાં ઝઝરા પડ્યા છે?
અહીંયા ત્રણ પડ્યા હતા, એ ફૂટી ગયા. એક અહીંયા છે, આ રહ્યો. એક આ બધી હારા થઈ ગયા એમ તો.
જો, બરોબર. બરોબર.
એક અહીંયા પડ્યો હતો, આ એક ફૂટી ગયો.
બધા પાછળ આગળ પાછળ લાગે ને. ભાઈ જો આપણો આ એ જ કલેજો છે કે જેને હું 3-4 દિવસથી મેસેજ કરું ઇન્સ્ટાગ્રામમાં, પણ આ રિપ્લાય નથી દેતો. હું કહેતા હોય તો હું સ્ક્રીનશોટ મોકલી દઈ. કેમ છે કલેજા? પગ દુખે છે કે? એવું છે એમ ને? બોલો આશાપુરા માત કે.
વિકીભાઈ.
અડધી ગુલ્ફી ને અડધું ખાવાનું થાય ને તો નહીં યાદ આવે.
જો મેં કીધું હતું કે અમે અહીં નાસ્તો કરવા જ પૈસા લાવ્યા છે. તો ગુલ્ફી હવે અડધી જ રહીશ, પણ વાંધો નહીં. એક તો પેલા ખાઈ ગયો ને આ બીજી છે.
બહુ પાયા આવા બીજા બહુ ખામાં.
જય માતાજી મિત્રો, એક ખુશ ખબર કહું કે અત્યારે વાગ્યા છે 7 અને અહીંથી રહ્યું છે આશાપુરામાં ખાલી 50 કિલોમીટર, ખાલી 50 કિલોમીટર રહ્યું છે. અત્યારે તો આખો દિવસ ખેંચી ખેંચીને ઘણું ખેંચી લીધું. અત્યારે તો સુવાનો ટાઈમ છે, પણ સવારમાં 3 વાગે ઉઠીને અમે વહેલા દર્શન કરીએ મા આશાપુરા માના એવી કોશિશ કરશું. પણ અત્યારે જે નાઇટમાં, આજે છેલ્લી નાઇટ છે, એટલે કેવી રીતના સૂઈએ છીએ અમે, કેવી રીતના શું કરીએ છીએ તમે જોવાનું ભૂલતા નહીં. ઠીક છે બધાય ને આગળ વિડીયોમાં બન્યા રહેજો. બોલો આશાપુરા માત કી જય. માતાજી મિત્રો, તમને લોકોને ખબર જ છે કે અમે જઈએ છીએ આશાપુરા માએ ને અમારું ગ્રુપ તો આખું અલગ જ છે, પણ અમારા ગામમાંથી પણ 50 લોકો આવ્યા છે. મોટા ડેસરની સિલોજ ગામમાંથી 50 લોકો આવ્યા છે. તમને બતાવું, કોઈના પગું દુખે છે કે ભાઈ નથી દુખતા? ભાઈ તું તો અમારા ગ્રુપનો છે, તારા તો દુખશે જ. બાકી કેમ, બાકી મજા આવે છે ને આશાપુરામાં હવે આવવાની? તો બોલો આશાપુરા માતની.